નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. હાલમાં ગુજરાતનો માહોલ જોવા જઈએ તો સમગ્ર જિલ્લા અને તાલુકામાં વરસાદના આ રાઉન્ડે માજા મૂકી છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં કુલ અઢીસો તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં દ્વારકાના ખંભાળિયામાં સૌથી વધુ અઢાર ઇંચથી વધારે વરસાદ ખાબક્યો છે. જેમાં દ્વારકાના ખંભાળિયામાં સૌથી વધુ અઢાર ઇંચથી વધારે વરસાદ ખાબક્યો છે, જ્યારે બાર તાલુકામાં દસ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ત્યારે આજે પણ ગુજરાતમાં કેવો વરસાદ રહેશે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. પોરબંદર, ભાણવડ, સલાયા, દ્વારકા, જામનગર, રાજકોટ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, જસદણ, ચોટીલા આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. નલિયા, માંડવી, ભુજ, ગાંધીધામ, મોરબી, ચોટીલા, સુરેન્દ્રનગર, વિરમગામ, રાપર મધ્યમ વરસાદની સંભાવના છે. વેરાવળ, ઉના, મહુવા, અલંગ, ભાવનગર, અમરેલી, જુનાગઢ અત્યારે છૂટાછવાયા ઝાપટાની સંભાવના છે. પાંચ વાગ્યાની અપડેટ પ્રમાણે અલંગ, ભાવનગર, મહુવા, ઉના, વેરાવળ, જુનાગઢ, અમરેલીમાં છૂટાછવાયા ઝાપટાની સંભાવના છે. પોરબંદર, ભાણવડ, સલાયા, જામનગર, દ્વારકા, માંડવી આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને પોરબંદરમાં પાંચ નંબરનું ભયજનક સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. રાત્રિની અપડેટમાં થોડી સિસ્ટમ નબળી પડી છે અને ભાટિયા, દ્વારકા, ઓખા, ખંભાલિયા, ભાણવડ, લાલપુર, જામનગર, કાલાવડ આ બધા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવના છે. પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જુનાગઢ, જેતપુર, ગોંડલ, બગસરા, ધારી, વિસાવદર અને અમરેલીમાં પણ મધ્યમથી ભારે વરસાદની સંભાવના છે. વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, કુંડલા, ધારી, વિસાવદર ધીમી ધારે છૂટાછવાયા ઝાપટા પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અને આવતીકાલે સવારમાં પણ ધીમી ધારે ઝાપટા પડે, ક્યાંક ક્યાંક છૂટાછવાયા ઝાપટા પડે તેવી સંભાવના છે. તેમાં ખાસ કરીને વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, ભાવનગર અને તળાજા, કુંડલા, ધારી, વિસાવદર આ બધા વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટાની સંભાવના છે. પોરબંદર, શિશલી, ભાણવડ, કુતિયાણા, ઉપલેટા, ભાટિયા મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાલિયા, લાલપુર, ભાણવડ, શિશલી અને જામનગરમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડે તેવી સંભાવના છે.
આવતીકાલ માટે રાત્રિની અપડેટમાં વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, કુંડલા, ધારી, વિસાવદર, કેશોદ અને માંગરોળમાં પણ છૂટાછવાયા ઝાપટા પડે તેવી સંભાવના છે. ઉપલેટા, કુતિયાણા, પોરબંદર, ભાણવડ, શિશલી અને ભાટિયામાં મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આવતીકાલથી વરસાદની ગતિમાં ઘટાડો થાય તેવી સંભાવના પણ છે અને આગામી બે દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.